ahmedabadની સેવેન્થ ડે સ્કૂલ ફરી આવી છે વિવાદમાં. ધોરણ 7ના વિદ્યાર્થીઓ વચ્ચે થઈ મારામારી.
દ્વારા તેમને માર્ગદર્શન આપ્યું અને સમગ્ર દેશમાં આ કાર્યક્રમનું લાઈવ ટેલિકાસ્ટ દ્વારા વિદ્યાર્થીઓએ, વાલીઓએ અને શિક્ષકોએ આ કાર્યક્રમ માણ્યો.
ahmedabadની સેવન્થ ડે સ્કૂલમાં ફરી એક વખત વિદ્યાર્થીઓ વચ્ચે મારામારીની ઘટના સામે આવી છે. પોલીસ ફરિયાદ પણ નોંધાઈ છે.
આજે હું કાર્યક્રમમાં હતો. કાર્યક્રમ દરમિયાન મારા ધ્યાનમાં આવ્યું કે ahmedabadની એક સ્કૂલમાં મારામારી ઘટના બની છે, ત્યારે અધિકારી પાસેથી અહેવાલ મંગાવતા એવું જાણવામાં આવ્યું છે કે એક વિદ્યાલય, એક શાળામાં ahmedabadની જે વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ છે, ત્યારે એ બાબતે શિક્ષણ નિરીક્ષકને પણ તપાસના આદેશ આપી અને અહેવાલ મંગાવ્યો છે અને ડીઓને ઘટનાની જાણ નહીં કરીને ઉદાસીનતા દાખવવા બદલ શાળાને પણ કારણદર્શક નોટિસ પાઠવી અને ખુલાસો માગવામાં આવેલ છે. ધન્યવાદ.
સર, સુઈગામમાં નવા ગામ પ્રાથમિક શાળા છે, એના જર્જરિત ઓરડા છે, લાઇટ પંખા પણ નથી. 8 વર્ષથી આ પ્રકારની સ્થિતિ છે.
સમગ્ર શિક્ષા કાર્યક્રમ અંતર્ગત સમગ્ર ગુજરાતમાં સ્કૂલોનું સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ખૂબ સારી રીતના માળખાકીય સુવિધા પૂરી પાડવા માટેનો.
સાતમા ધોરણના બાળકો વચ્ચે આ પ્રકારની જે મારામારી થાય એ ચિંતાનો વિષય છે. અમે ખૂબ આ બાબતે ચિંતિત છીએ અને પ્રયત્નશીલ રહીશું. સાયકોલોજીકલ કાઉન્સેલિંગ દ્વારા વિદ્યાર્થીઓ નાના છે એટલા માટે એમને સુધારવા માટેની તમામ પ્રકારની પ્રવૃત્તિઓ શાળા કક્ષાએ કરવામાં આવશે અને સમગ્ર ઘટનામાં મૂળ સુધી જઈશું. તપાસના અહેવાલો શિક્ષણ નિરીક્ષક પાસે પણ માગ્યા છે. જવાબદાર પ્રિન્સિપાલ અને જો એડમિન હેડ જણાશે તો તેમની સામે કાર્યવાહી કરતા અચકાઈશું નહીં.
તો સેવન્થ ડે સ્કૂલ ફરી આવી છે વિવાદમાં. હાલ જે છે મામલો મારામારીનો છે. ધોરણ 7ના વિદ્યાર્થીઓ વચ્ચે મારામારી થઈ હતી. 4 વિદ્યાર્થીઓ વચ્ચે બાથરૂમમાં મારામારી થઈ હતી. તો આ પહેલા એક વિદ્યાર્થી દ્વારા તેના જે માણસો છે તેને બોલાવીને બીજા વિદ્યાર્થી પર હુમલો કરાયો ને જેમાં હત્યામાં આખો મામલો પરિણમ્યો હતો અને હવે આ બીજો મામલો છે. ત્યારબાદ શાળા પર એક્શન પણ લેવાયું હતું. કસૂરવાર સામે કાર્યવાહી કરાશે તેવું ડીઓનું કહેવું છે. તો આ બીજો આવો મામલો થયો શાળામાં કે મારામારી સુધી પહોંચ્યો છે, પરંતુ ડીઓનું કહેવું છે કે આ અંગે યોગ્ય કાર્યવાહી પણ કરાશે, બાળકોને પણ સમજાવવામાં આવશે અને મારામારી કેમ થઈ આખો મામલો તેઓ જાણશે, ત્યારબાદ જે પણ એક્શન લેવાનું થશે તે પ્રકારે તેઓ કાર્યવાહી કરશે.
તો કસૂરવાર સામે કાર્યવાહી કરવામાં આવશે. આ પ્રકારની ઘટનાઓ ફરી ન બને તેનું ખાસ ધ્યાન રાખવામાં આવશે. બાળકોની ઉંમર પણ નાની છે, કારણ કે ધોરણ 7માં તેઓ અભ્યાસ કરે છે, પરંતુ કઈ બાબતને લઈને મારામારી પર ઉતરી આવ્યા હતા તે પણ જાણવા જેવું છે, કારણ કે સામાન્ય જે હોય છે બોલાચાલી ઘણી વખતે મારામારી સુધી પહોંચી જાય ને મારામારીની ઘટના જે છે એ મોટું સ્વરૂપ ધારણ કરતી હોય છે અને જેમાં જે નિર્દોષ હોય તેમના ઉપર આફત આવતી હોય છે. માટે આખો મામલો જાણવો જરૂરી છે તેવું DEO તરફથી પણ એક નિવેદન છે કે મામલાને જાણ્યા બાદ જે પણ દોષી થશે, કસૂરવાર હશે તેના પર કાર્યવાહી. બુલેટિનમાં આગળ.